अम्मा नाए काय केले आहे ते काम में आ अरे आरे भाई साहब भी आ रहे हैं भाई साहब भी आ रहा है भाई साहब पीछे पाचर थोड़ा आओ जो मैं दिया था कोरोना यहां तनवीर और कुमार हां तनीव में चीजें कर दो तनीव जरा पास लगा देते हो हां गुजरात माने से जाइए चाहिए तो, गएगा। तो गएगा� ગુજરાત સ્વાગત છે ગુજરાતના બોટાદ શહેરમાં કે સત્તર વર્ષના આર્યન નામ ના પોલીસ દ્વારા પાંચ દિવસ સુધીને માર મારવામાં આવ્યો હતો અને પોલીસ કસ્ટડીમાં માર્યા બાદ અમદાવાદની ની હોસ્પિટલમાં બોટાદ પોલીસ દ્વારા એડમિટ કરવામાં આવે છે અને એના પછી મામલો ઘરમાં આવે છે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સરકારને રજૂઆત કરે છે અને આજે યાડે હોસ્પિટલમાં જિગ્નેશ મેવાણી મુલાકાત લે છે અને જિગ્નેશ મેવાણી દ્વારા સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન દાખલ કરવામાં આવી છે કે જે યુવક છે એને મારવાવાળા પોલીસવાળા ઉપર ગુજરાત સરકાર દ્વારા કડકથી કડક એક્શન લેવામાં આવે હવે આપણે જિગ્નેશજી મેવાણી સાથે સીધી વાત કરીશું જેના મા બાપ પણ નથી મા બાપ વગરનો દીકરો અને કદાચ એણે ચોરી કરી હશે એવી શંકાના આધારે દિવસો સુધી બોટાદ પોલીસ સત્તર વર્ષના આર્યન નામના એક યુવાનને એક કિશોરને જાણે ગેંગસ્ટર હોય કોઈ બહુ જ મોટો ક્રિમિનલ હોય એવી ક્રૂરતા આચરીને મારે એ આર્યનને હું હમણાં મળીને આવ્યો એની પરિસ્થિતિ બહુ જ ખરાબ મને લાગી એની કિડનીને ગંભીર નુકસાન થયું છે એણે કહ્યું કે જિજ્ઞેશભાઈ આખી રાત ચાર પાંચ દિવસ સુધી આખી રાત મને માર્યો છે મને કીધું ચોરીનો ગુનો કબૂલ કર કે મેં ચોરી નથી કરી કે મારા બંને પગ દોરડાથી બાંધી બંને પગ પહોળા કરીને ખતરનાક ગુંડાઓને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં મારતી હોય થર્ડ ડિગ્રી ટોર્ચર આપતી હોય એવું થર્ડ ડિગ્રી ટોર્ચર બોટાદ પોલીસે આ સોળ વર્ષના આર્યન નામના આપણા ગુજરાતના દીકરાને આપ્યું એના ગુપ્તાંગ વિશે બહુ ગંદી મીડિયા સમક્ષ ન કહી શકાય ધાર્મિક લાગણી લાગણી ઉશ્કેરાય એવી બહુ જ ગંદા પ્રકારની કોમેન્ટ્સ કરી અને અતુરે છે કે દિવસો સુધી આટલો બેરહેમીપૂર્વક પોલીસે કસ્ટડીમાં માર્યા પછી એનો જીવ લે જીવ લેવાની કોશિશ કર્યા પછી થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યા પછી જે બોટાદ પોલીસ ઝાયડસમાં એને દાખલ કરાવે છે એ ઝાયડસ હોસ્પિટલને અંધારામાં રાખીને એમએલસી કેસમાં એવું લગાવે છે કે કોઈ જંતુ કરડ્યું હતું જંતુ કરવાડાના કારણે શરીરમાં કેવું ઈજા પહોંચે અને બેફામ પોલીસે માર માર્યો હોય એના ચાઠા એના દાગ એના નિશાન એના ઉજરડા કેવા હોય એ સામાન્ય માણસને પણ સમજાય

મેં રજૂઆત કરી રૂબરૂ મળીને આવ્યો ડિટેલ મેં અમને કહ્યું કે આને ગુપ્તાંગમાં માર્યું છે અને બે રેબી માર્યો છે કસ્ટોડિયલ ટોર્ચર કર્યું છે એનો વાક હતો નહોતો ચોરી કરી હતી કરી એ તો ટ્રાયલ કોર્ટ સાબિત કરશે પણ આવી રીતે સત્તર વર્ષના માસૂમ યુવાનને જે બોટાદની પોલીસ ગુજરાતની પોલીસ આવી રીતે બેફામ મારે છે એમની ચરબી નેતાઓ ભ્રષ્ટ અધિકારીઓ અને પૂંજીપતિ કોર્પોરેટ કંપનીના માલિકોની સામે ચરબી કેમ નથી દેખાડતા એ પણ મને સવાલ થઈ રહ્યો છે અમે ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી દીધી છે બોટાદના એસપી સાથે મારી છેલ્લા ચાર દિવસમાં પાંચ વખત વાત થઈ આઈજી સાથે વાત થઈ રાજ્યના મુખ્યમંત્રીને મળીને આવ્યો એડિશનલ ચીફ સેક્રેટરી હોમ મિસ્ટર મનોજ સાથે પણ વાત થઈ આટલો સ્પષ્ટ કેસ છે દીકરો ફરિયાદ આપવા તૈયાર છે કહી ચૂક્યો છે કહી રહ્યો છે કે મને માર્યો આખી રાત માર્યો થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું આટલું સ્પષ્ટ કેવા છતાં રાજ્યની સરકાર ગુનો દાખલ નથી કરતી એટલે પીડિત પરિવાર વતી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને મોટાભાગે આવતા સોમવારે એની સુનાવણી છે હું અપેક્ષા રાખું ચુકું સુપ્રીમ કોર્ટ ન્યાય આપે હું ઈચ્છું છું કે સુપ્રીમ કોર્ટના સુપરવિઝન અને મોનિટરિંગ હેઠળ એક એસઆઈટીનું ગઠન થાય જે પણ કસુરવાર પોલીસ કર્મીઓ છે એની સામે એફઆઈઆર નોંધી સસ્પેન્ડ કરી જેલના સળિયા પાછળ મોકલી એમના પણ રિમાન્ડ માગવામાં આવે તો એમને કદાચ ખબર પડે કે ગુજરાતના કે દેશના કોઈ ગરીબ માણસને જે દીકરો અનાજ જેવો છે અનાજ તો નહીં કહું એની બહેનો છે બીજા સગા છે માફ કરજો પણ જે દીકરાના મા બાપ નથી એવા દીકરાને આવી રીતે બેફામ જે પોલીસે માર્યો એ પોલીસને આકરામાં આકરી સજા થવી જોઈએ જેથી ફરી ગુજરાતમાં આવું કોઈ કરવાની આવા કૃત્યને અંજામ આપવાની કોઈ હિંમત ના કરે તેના ઘરેથી પણ પચાસ હજાર રૂપિયા લઈ જવાની છોકરા કબૂલાત કરી છે છે કે ઘરે ઘરે પણ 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 પોલીસ પૈસા લઈ ગઈ બિલકુલ તો પોલીસની સામે આમાં લૂંટનો કેસ દાખલ થવો જોઈએ એકથી વધારે પોલીસના માણસો જઈને આ કૃત્ય કર્યું હોય તો ક્રિમિનલ કોન્સ્પિરિસી કહેવાય અને અહીંયા અમે ઝાયડસના સત્તાધીશોને પણ કહ્યું કે મોબાઈલ લઈને અંદર ના જતા આવી બધી તમે ચોકસાઈ રાખો છો તો રાત્રે બે વાગે પોલીસના કોન્સ્ટેબલો ઘુસીને ધમકી આપે છે ત્યારે તમારી ચોકસાઈ ક્યાં જતી રહી છે આ ઝાયડસની ક્રેડિબિલિટી પર પણ સવાલ ઊભો થશે આમાં આવી કોર્પોરેટ હોસ્પિટલો જે ગરીબ માણસોને અહીંયા એડમિટ કર્યા હોય એના સ્વજનો કે મીડિયાનો કોઈ માણસ બાઈક ના લઈ જાય પીડિતની કોઈ કોઈ વિડીયો બનાવીને લે એની તકેદારીને ધ્યાન રાખે છે તો એ ધ્યાન રાખો તમારા હોસ્પિટલના પેશન્ટને બોટાદ પોલીસ તો માણસ રાત્રે બે વાગે આવીને અઢી વાગે આવીને તારું મર્ડર કરી નાખ્યું છે આવી ધમકી કેમ આપી જાય છે ત્યારે તમારી સુરક્ષા ક્યાં હોય છે એટલે ઝાયડસના પંકજ પટેલને પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું તો અહીંયા તમે કડક સૂચના આપો અને આની પણ ઇન્વેસ્ટિગેશન કરાવો કે આટલો બધો છોકરાને માર્યો છે કસ્ટોડિયલ ટોર્ચરનો ભોગ બન્યો છે તો ઝાયડસના એમએલસી રિપોર્ટમાં જંતુ કરડ્યું આવો બનાવટી દસ્તાવેજ કેમ ક્રિએટ કરવામાં આવ્યો

તો તપાસ આમાં તો તપાસ તો સોંપવી જ પડે ને તપાસ સોંપવાની વાત નથી એફઆઈઆર કરો ને કોગડી ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે એફઆઈઆર ઇઝ અ મસ્ટ ગુનો દાખલ કરવો જ પડે ફરજિયાત છે બોટાદ પોલીસ ગુનો દાખલ કરીને ઉપકાર નહીં કરે એમની બંધારણની ફરજ છે એમની જવાબદારી છે ગુનો દાખલ કરીને તાબડતોબ ધરપકડ કરે અને દાખલો બેસાડે કે ફરી આપણા ગુજરાતમાં કોઈ આર્યન સાથે આવી ઘટના ન બને હા બોટાદ પોલીસ કેમ મારું બિલ ભરી રહી છે ચોરકી દાઢી મેં તીન કરા એમણે ખોટું કર્યું છે એટલે પાપ છુપાવવા માટે ધંધા કરી રહ્યા છે કદાચ આવું કરીને પીડિત પરિવારની સહાનુભૂતિ જીતવા માંગતા હોય જે માર મારનારા પોલીસ કર્મીઓ છે એમને અહીંયા ચોકીદારીમાં મૂક્યા છે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર વારંવાર આવી ઘટનાઓ બની રહી છે એક કોળી યુવાનનું પણ પોલીસમાંથી મૃત્યુ થયું છે એના બે દિવસ પછી આ સત્તર વર્ષનો યુવાન કે જેને સત્તા દાયરાની અંદર પોલીસ ચાલતી અને એટલો ઘોર માર મારવામાં આવ્યો કે એની કિડની પર અસર થઈ એના પગે પર તાજી અસર થઈ અને ગંભીર સ્થિતિની અંદર અને ચાઇડેઝ હોસ્ટેન્ટમાં પોલીસ દાખલની દાખલ કરવા માટે લાગ્યું હું માનું છું કે સંસ્કારી ગુજરાતની અંદર વારેઘળી બડગા ફૂગતા નિહ્બળ ગ્રહ મંત્રી હર્ષલબી જે કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ આ નિષ્ફળ ગૃહ મંત્રીના રાજીની અંદર વારંવાર ગરીબ અને પછાતોની ઉપર જે પ્રમાણે અત્યારે જુલમ અને અત્યાચાર કરવામાં આવી રહ્યું છે રેકડી વાળા હોય ગરીબ હોય એમને કોઈ ન્યાય નથી મળેલો એટલે હું માનું છું કે સૌથી પહેલા તો આ ગ્રહ આ નિષ્ફળ ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ ડાયલોગ બાજુ અને ફિલ્મી સ્ટાઇલથી જે વાતો કરે છે હું માનું છું એનાથી ગુજરાતની વ્યવસ્થાની સ્થિતિ કાબુમાં આવવાની નથી આ નિર્દોષ કે જે અનાજ છે એના માતા પિતા પણ નથી અને આવી એટલી ગંભીર સ્થિતિ હોય અને અહીંયા એને દાખલ કરવામાં આવ્યો છે તો હું રાજ્યના ડીજીપી અને મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે સૌથી પહેલા તો આ નિષ્ફળ ગૃહમંત્રીનું રાજીનામું લે અને બીજું કે આ જે વ્યક્તિ છે કે જેની સામે આવી ઘટના બની છે એને ન્યાય મંડળી માટે જવાબદાર તમામ પોલીસ અધિકારીઓ સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આર્યન નામના યુવક સાથે મુલાકાત કરી અને આર્યને જણાવ્યું કે અત્યારે પણ બોટાદ પોલીસ દ્વારા એની મુલાકાત લેવામાં આવે છે અને એને ધમકી આપવામાં આવે છે કે તું તારો મોં ખોલશે તો તારે હત્યા કરી દેવામાં આવશે તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા છે હવે જિગ્નેશ મેવાણી આગળ શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું રહીશ સૈયદ અમદાવાદ